નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમદાવાદમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં એક બંધ ફ્લેટમાંથી અધધ માત્રામાં સોનું અને રોકડ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. આ બંધ ફ્લેટ શંકાસ્પદ અવરજવર વધી જતા આખરે આ મામલે બાતમી મળતા પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટમાં દરોડો પાડી અને અંદાજે પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનું અને સાઠ લાખથી વધુની રોકડ જપ્ત કર્યું છે. આજે સવારે ટીમ આ મુદ્દામાલ કબજે કરીને રવાના થઈ. સૂત્રો દ્વારા મળતી જાણકારી મુજબ આ ફ્લેટ મેઘ શાહ અને મહેન્દ્ર શાહનો છે. આ ફ્લેટના માલિક કોઈ મહિલા હોવાની હકીકત સામે આવી છે. આ મહિલાઓ આ ફ્લેટ રેન્ટ પર આપ્યો હતો અને એને સર્ચ ઓપરેશન દરમિયાન તપાસમાં આઠ સાત નવ એક શૂન્ય શૂન્ય આઠ સાત કિલોગ્રામ નવસો ગ્રામ એમ કિલો ગોલ્ડ બિસ્કિટ, એક નવ કેજી સો ત્રેસઠ ગ્રામ્સ જ્વેલરી જ્વેલરી કુલ ગોલ્ડ નવ પાંચ પાંચ કેજી નવસો વીસ ગ્રામ મળ્યું છે. ઉપરાંત અનેની ટીમે કુલ રોકડ એક કરોડ સાડત્રીસ લાખ પંચાણું હજાર પાંચસો કબજે કર્યા છે. તમામ મુદ્દામાલ સીઝ કરીને તપાસ એજન્સીએ વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં સોનું અને રોકડ રકમ મળી આવતા એજન્સીઓ પૈસા ગણવા માટે મશીનની જરૂર પડી હતી અને પૈસા ગણવાના મશીન સાથે સોન વધુ હોવાથી વજન કાંટો મંગાવવામાં આવ્યો છે. હાલ એજન્સીએ માલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.